હાય, હું છું અક્ષતા અને હું અહીંયા ભણાવું છું સાયકોલોજી. આ આપણો સાયકોલોજીનો ક્લાસ છે. સો આજે પણ આપણે ભણીશું. તો એના પહેલાં સૌથી પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરી દો.
હવે આધુનિક મનોવિજ્ઞાનનો ઉદ્ભવ, વિકાસ અને એનો અભિગમો, બરાબર? હવે એમાં પહેલું શું છે? ઉદ્ભવ અને વિકાસ, ઓરિજિન અને ડેવલપમેન્ટ. હવે આજે મનોવિજ્ઞાન છે એનું મૂળ ક્યાંથી છે, ક્યાંથી આવ્યું, શું છે, એ તો આપણે ગ્રીકવાળું તો આપણે સાંભળ્યું, બરાબર? પણ ભારતમાં શું છે એ આપણે જોઈએ. તો પ્રાચીન કાળમાં ભારતમાં ભરતમુનિ પતંજલિ, ચાણક્ય તથા ગ્રીસ રોમમાં એરિસ્ટોટલ, પ્લેટો જેવા તત્વ તત્વજ્ઞાનીઓએ માનવ વર્તનને સમજવાના પ્રયાસો કર્યા હતા. જોકે તેમાં તત્વજ્ઞાનની પદ્ધતિનો ઉપયોગ થયો હતો. તત્વજ્ઞાન એટલે આપણે ફિલોસોફી જોઈએ છે ને, એ વાળે એને તત્વજ્ઞાન કહેવાય, બરાબર? તો એ એને શું કર્યું? એ લોકોએ પ્રિડિક્શન કર્યું કે આ આ થઈ રહ્યું છે એટલા માટે આવું રીતે થઈ રહ્યું છે. એટલે એમણે વર્તન સમજવાનો પ્રયાસ કર્યો, પણ એ સાયકોલોજી છે એ એમને ખ્યાલ નહોતો, બરાબર? તો એનો વૈજ્ઞાનિક પાયો ક્યાંથી આવ્યો? કે આધુનિક મનોવિજ્ઞાનને વ્યવસ્થિત અને પ્રયોગાત્મક સ્વરૂપ આપવાનો યશ કોને છે? વિલિયમ વુન્ટને ફાળે જાય છે. એમણે જે પ્રયોગશાળા ચાલુ કરી હતી ને, પહેલા આપણે ફોટો જોયો ને એ વાળો, એણે ક્યારે પ્રયોગશાળા ચાલુ કરી હતી? અઢારસો ને ઓગણએંસીમાં જર્મનીમાં લિપ્ઝિંગ શહેરમાં વિલિયમ વુન્ટ દ્વારા સ્થાપવામાં આવેલી પ્રથમ પ્રયોગશાળાથી તેને વિજ્ઞાન તરીકે દરજ્જો મળ્યો. ને બાકી પહેલા તત્વજ્ઞાનની રીતેની વાતો થતી હતી. જો તમે કોઈ ચાણક્યની પુસ્તક વાંચી હોય, પતંજલિની પુસ્તક વાંચી હોય, તો એમાં પણ વર્તન વિશે ઘણું બધું લખવામાં આવ્યું છે કે જો વ્યક્તિ આવું વર્તન કરવું જોઈએ, વ્યવસ્થિત રહેવું જોઈએ, ડિસિપ્લિન રહેવું જોઈએ, ઘણા બધા કે એમને સ્ટ્રેસ થતો હોય તો આવું બધું કરવું જોઈએ, એટલે ઘણું બધું લખેલું છે, બરાબર? પછી બીજું શું છે? રચનાવાદ, સ્ટ્રક્ચરલિઝમ, બરાબર? વુન્ટને વૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. વૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના, હા, બરાબર. વુન્ટ અને તેમના સાથીદારો જાગૃત અનુભવો અને મનના વિશ્લેષણોમાં રસ ધરાવતા હતા. જાગૃત અનુભવો ભણાવી રહી છું તે મારો જાગૃત અનુભવ છે, બરાબર? અને મનના વિશ્લેષણોમાં કે મન જે છે એ શું કરી રહ્યું છે, કેવી રીતે વિચારી રહ્યું છે, એમાં એમને વધારે રસ હતો. મનની રચના સમજવામાં અને આંતર નિરીક્ષણની પદ્ધતિનો ઉપયોગ આંતર નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કર્યો, બરાબર? આ અભિગમને રચનાવાદી તરીકે ઓળખવામાં આવે છે કે મનની રચના સમજવામાં, કે આપણું મન કેવી રીતે બિલ્ડ થઈ રહ્યું છે, એટલે કે આપણે કઈ વસ્તુ જોઈ આપણા મનમાં રહી, પછી આપણે ક્યારેક વર્તન કરીએ ને તો આપણે આપણે જે જોયું કર્યું હોય ને એવી રીતે આપણે વર્તન કરીએ, બરાબર? તો એ એક રચના છે, તે એક રચનાવાદી તરીકે ઓળખવામાં આવે છે. આ બંનેને યાદ રાખજો આ વાળું. પછી ટીકા, આંતર નિરીક્ષણ પદ્ધતિનો અહેવાલ. આંતર નિરીક્ષણ એટલે અંદરનું નિરીક્ષણ, હા.
અહેવાલ અન્ય વ્યક્તિ દ્વારા ચકાસી શકાતો ન હોવાથી બીજા મનોવૈજ્ઞાનિકોને તેને સ્વીકારી ન સ્વીકારી, બરાબર? આંતરનિરીક્ષણની પદ્ધતિનો અહેવાલ અન્ય વ્યક્તિ દ્વારા ચકાસી શકાતો નથી. કે કે હું શું વિચારી છું ને, બરાબર, એ તમે ના વિચારી શકો અથવા તો તમે એને પેલું કરી જ ના શકો. હવે હું મારા અંદર વિચારતી હોય કે મારે આ સરસ યુટ્યુબનો વિડીયો આ બનાવવાનો છે, એના પછી બીજા પણ વિડીયો બનાવવાના છે, મારે બધા ચેપ્ટર્સ પૂરા કરવાના છે. પણ તમે જો મને જુઓ, બરાબર ને, હું એવું કહું કે હું તો આવું નહોતી વિચારતી, હું તો એવું વિચારતી હતી કે આજે રસોઈમાં શું બનાવવાનું છે, તો એ ખરેખર કોઈ સામેવાળું વ્યક્તિ ચકાસી જ ના શકે કે આના મનમાં શું ચાલી રહ્યું છે. સમજ પડી તમને? એટલે શું કર્યું, મને બીજા મનોવૈજ્ઞાનિકોએ તેને સ્વીકારવાની ના પાડી દીધી, બરાબર? પછી કાર્યવાદ, ફંક્શનાલિઝમ. તો એ વિલિયમ જેમ્સ નામના અમેરિકન મનોવૈજ્ઞાનિકે કેમ્બ્રિજ મેસેચ્યુસેટ્સમાં પ્રયોગશાળા સ્થાપી. કોણે બીજું? વિલિયમ જેમ્સ. પહેલું કયું હતું? વુન્ટ. તેમના મતે માનવી તેના વાતાવરણ સાથે કાર્ય પાર પડવા માટે કેવી રીતે વર્તે છે તેનો અભ્યાસ કરવો જોઈએ. જે મેં તમને પહેલાં કીધું કે આપણું આસપાસનું જે વાતાવરણ હોય, બરાબર, કેવા વાતાવરણમાં આપણે છીએ, તો એની સાથે આપણે કાર્ય પાર પાડવા માટે કેવી રીતે વર્તન કરવું જોઈએ તેનો અભ્યાસ એણે કર્યો હતો. આ અભિગમને કાર્યવાદી અભિગમ કહેવામાં આવે છે. પછી સમિષ્ટવાદ અને ગેસ્ટલ ગેસ્ટાલ્ટ સાયકોલોજી, બરાબર. વીસમી સદીની શરૂઆતમાં જર્મનીમાં રચનાવાદ સામે રચનાવાદની સામે ઉદ્ભવ્યો, બરાબર, કે એમણે જે રચનાવાદ પેલું કહ્યું ને આપણે પહેલાં જોયું, તો આ શું થયું, પછી સમિષ્ટવાદ પણ ઉદ્ભવ્યો. આમાં કોનો ફાળો છે? વર્ધીમર, કોહલર અને કોફકાનો ફાળો મુખ્ય હતો. આપણે કોહલર અને કોહલર વિશે વધારે જાણીશું આપણે ટ્વેલ્થમાં, એનો ચેપ્ટર પણ છે, એના એક્ઝામ્પલ્સ પણ બધા આપેલા છે, એટલે પછી તમને વધારે ખ્યાલ આવશે. અત્યારે તમારે આટલું યાદ રાખવાનું છે. આ અભિગમ પ્રત્યક્ષીકૃત અનુભવના સંગઠન ઉપર ભાર મૂકે છે. શેના? પ્રત્યક્ષીકૃત. આને પણ આપણે સરખી રીતે સમજશું કે પ્રત્યક્ષીકૃત શું છે. તો હવે આ તમે અત્યારે જોઈ લો, બરાબર. તેમની દલીલ હતી કે આપણો પ્રત્યક્ષીકૃત અનુભવ પ્રત્યક્ષીકૃત વસ્તુના ભાગોનો સરવાળો કરતા કંઈક વિશેષ હોય છે. દાખલા તરીકે ફિલ્મમાં સ્થિર ચિત્રો હોવા છતાં આપણને ગતિનો અનુભવ થાય છે. ઘણીવાર જ્યારે બહુ પહેલાં ફિલ્મો આવતી ને, તો ત્યારે એ ફિલ્મો નથી, એ ફોટા હતા. હા, ઘણા વર્ષો પહેલાં શું થતું કે ફોટા, એક પરિસ્થિતિનો ફોટો પાડ્યો, બરાબર, પછી થોડુંક આગળ ગયો, પાછો એનો ફોટો પાડ્યો, પાછો ફોટો પાડ્યો, પાછો ફોટો પાડ્યો, પાછો ફોટો પાડ્યો, તો એક ફોટાની રીલ બનતી આખી, બરાબર. તમે પહેલાં જૂના ફોટા જોયા હશે ને, તો એ ફોટા આમ ટક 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 ચલાવવામાં આવતા એવી રીતે. તો એ આપણને એ છે સ્થિર, છતાં પણ આપણને ગતિનો અનુભવ થાય છે. આપણે આપણું મગજ એવું જ ધારી લે છે કે જો અહીંયાથી આવું હલ્યું, આમ હલ્યું, એવી રીતે. પછી વર્તનવાદ. તો જોન્સ બી વોટસન મનોવિજ્ઞાનના વિષય વસ્તુ તરીકે મન અને ચેતનાનો વિરોધ કર્યો. કોનો વિરોધ કર્યો? મન અને ચેતનાનો. કોને વિરોધ કર્યો? જ્હોન બી વોટસને. બરાબર. તે વર્તનના વિજ્ઞાન અથવા ઉદ્દીપક સામે અપાતી પ્રક્રિયા એસ આર, જેનો અભ્યાસ વસ્તુલક્ષી રીતે કરી શકાય અને માપી શકાય તેના પર ભાર મૂકે છે. બરાબર. એને શું કર્યું? ઉદ્દીપક સામે અપાતી પ્રતિક્રિયાને શું કરી શકાય? માપી શકાય, તેના પર ભાર મૂક્યો. તેમને મનને જોઈતું તેમને કહ્યું કે મનને જોઈ શકાતું નથી અને આંતર નિરીક્ષણ ચકાસી શકાતું નથી, કે આપણે મનને જોઈ ના શકીએ અને આંતર જે અંદરથી આપણે જે નિરીક્ષણ કરી રહ્યા છીએ આપણાથી ચકાસી જ નહીં શકાય, એટલે તેથી તેનો એને વિરોધ કર્યો. અને નવ્ય વર્તનવાદીઓ એટલે કે સ્કિનર, ટોલમેન, ગ્રથી જેવા આ અભિગમોને આગળ વધાર્યો. પછી શું છે? મનોવિશ્લેષણવાદ, સાયકો એનાલિસિસ. તો સિગમન્ડ ફ્રોઈડે છે ને માનવ વર્તનની અજાગ્ર ઈચ્છાઓ, અજાગ્રત ઈચ્છાઓ, આપણા સપના છે, આપણે ક્યાં જોઈ, આપણે આપણે અંદરથી જે મહેસૂસ કરી રહ્યા હોઈએ, પણ અજાગ્રત ઈચ્છાઓ એટલે તમારે તમને તમે તમારા રોજબરોજમાં તમે ના કહેતા હોય કે આ ઈચ્છા છે, આ ઈચ્છા છે, પણ તમારી અજાગ્રત ઈચ્છાઓ, બરાબર. અને સંઘર્ષના ગતિશીલ પ્રગટીકરણને ઓળખ પ્રગટીકરણ તરીકે ઓળખાવ્યું. તેમણે મનોવિશ્લેષણને માનસિક રોગોને સમજવાની અને ઉપચાર કરવાની પદ્ધતિ તરીકે રજૂ કર્યું. બરાબર. પછી શું છે? માનવવાદી અભિગમ, હ્યુમનિસ્ટિક અપ્રોચ. તેણે માનવ સ્વરૂપને વધારે વિધાયક સંદર્ભમાં રજૂ કર્યું. કાર્લ રોજર્સ, અબ્રાહમ માસ્લો જેવા માનવવાદીઓએ માનવની ઈચ્છાશક્તિથી સ્વતંત્રતા, આંતરિક સંભાવનાના વિકાસ અને આગળ વધવાની કુદરતી ઈચ્છા પર એમણે ભાર મૂક્યો. તેમણે વર્તનવાદની ટીકા કરી અને માનવ માનવની સ્વતંત્રતા અને પ્રતિષ્ઠાની અવગણના કરી તેને યાંત્રિક બનાવી દે છે. કે આપણે માનવીની સ્વતંત્રતા અને પ્રતિષ્ઠાની અવગણના કરીએ ને તો એ તેને આંતરિક યાંત્રિક બનાવી દે, આંતરિક નહીં યાંત્રિક. એટલે જેવી રીતે રોબોટ્સને પણ કેવું ન હોય, એની પાસે સ્વતંત્રતા ના હોય, આપણે પ્રોમ્પ્ટ આપીએ તો જે કામ કરે, બાકી ના કરે. અને એની પ્રતિષ્ઠાની અવગણના આપણે કરી દેતા હોઈએ છીએ કે હા ચલો ને આ રોબોટ છે, આને શું ખબર પડે છે એવું. એટલે એમણે વર્તનવાદની ટીકા કરી છે. બરાબર. પછી બોધાત્મક અભિગમ, કોગ્નેટિવ અપ્રોચ, વીસમી સદીના ઉત્તરાર્ધમાં વિકસ્યો હતો. ક્યારે વિકસ્યો હતો? વીસમી સદીમાં. બોધન એ જાણવાની પ્રક્રિયા છે જેમાં વિચારણા, સમજણ, જોવું, યાદ રાખવું અને સમસ્યાનો ઉકેલનો સમાવેશ થાય છે. શું આપણે જે વિચારીએ છીએ, સમજીએ છીએ, આપણે જે જોઈએ છીએ, યાદ રાખીએ છીએ અને એના પછી આપણે જે સમસ્યાનો ઉકેલ લાવીએ છીએ, એટલે આપણે ભણ્યા હોય કંઈક વસ્તુ, બરાબર. એક્ઝામ્પલ તરીકે તમે કેવી રીતે ભાલો ફેંકવો ને તમે શીખા, બરાબર? એ તમે શીખા. પહેલાં તો વિચાર્યું કેવી રીતે ફેંકવાનો છે, ક્યાં સુધી ફેંકવાનો છે, પછી તમને સમજણ આવી કે આટલા ઝડપથી ફેંકીશું ને તો એ ફેંકાશે. પછી જોયું તમે બીજા બધાને પણ કરતા કે આવી રીતે ફેંકીએ તો અહીંયા સુધી પહોંચે. પછી તમે યાદ રાખ્યું કે આવી રીતે આવી રીતે ફેંકવાનું છે. અને પછી એકવાર ક્યારેક કંઈક વસ્તુ હતી જ્યારે તમારે પકડવાની હતી તો ત્યારે તમે ભાલો ફેંક્યો અને ત્યાં જ લાગ્યો તો એ સમસ્યાનો ઉકેલ આવ્યો, બરાબર? કેટલાક બોધાત્મક મનોવૈજ્ઞાનિકોએ માનવ મનની કોમ્પ્યુટરની જેમ માહિતીની પ્રક્રિયા કરનાર સિસ્ટમ, ઇનપુટ આઉટપુટ કહેવાય ને, આપણે જે વિચારીએ, આપણે જે યાદ રાખીએ એ જ આવે, બરાબર? આપણે એક્ઝામ વાંચ્યું હોય તો આપણે એક્ઝામમાં લખી શકીએ, બરાબર? એક્ઝામ માટે આપણે જો સરખી તૈયારી કરી હોય તો આપણને સો માર્ક આવી શકે, બાકી ના પણ આવે. મનોવિજ્ઞાનના અભિગમો. મનોવિજ્ઞાનના અભિગમોમાં શું છે? દરેક અભિગમ વર્તનને પોતે જ રીતે જોયું કે સમજ્યું, તેથી તેની સ્પષ્ટતા કરવાનો પ્રયાસ કરે છે. મનોવિજ્ઞાનની સાચી સમજૂતી માટે આ બધાનું સંકલન જરૂરી છે, કે આ બધા જે અભિગમો છે એનું સંકલન તો જરૂરી છે. આવા હવે આવા અભિગમો છે, એમાં પહેલું શું છે? જૈવીય અભિગમ. જૈવીય એટલે બાયોલોજીકલ અપ્રોચ, બરાબર? એટલે કે આપણે જે બાયોલોજી ભણીએ છીએ ને એમાં શું બધું આવે છે એ બધાનો પણ આમાં સમાવેશ થાય. એમાં તો વ્યક્તિના રંગસૂત્રો, જનીન તત્વો, ગ્રંથિઓ, રસસ્રાવો, ચેત પ્રવાહો, શરીર રચના વગેરે આધાર લે છે પહેલાં તો. પછી કેટલાક આંતરિક અનુભવો જે હોય અને વર્તનની જે સમજૂતી હોય, બરાબર, એ પણ નિષ્ફળ શરીર અથવા તો મગજની જટિલતામાં એનો સમાવેશ થાય છે. પછી બીજું છે વાર્તનિક વર્તન. વસ્તુલક્ષી રીતે નિરીક્ષણ કરી શકાય તેવા બાહ્ય પ્રગટ, કેવા બાહ્ય પ્રગટ, આંતરિક નહીં, બાહ્ય પ્રગટ પર જ ભાર મૂકે છે. ઉદ્દીપક પ્રતિક્રિયા, કે ઉદ્દીપક જોઈને આપણે જે પ્રતિક્રિયા આપીએ છીએ એના તરીકે ઓળખાય છે. માનવ વર્તનની વધારે પડતી યાંત્રિક સમજૂતી આપે છે. પછી ત્રીજું શું છે? બોધાત્મક અભિગમ. વિચારણા, સ્મૃતિ, સમસ્યા ઉકેલ, નિર્ણય પ્રક્રિયા જેટલા જેવા જટિલ પરિબળોનો સમાવેશનો પ્રયાસ કરે છે. માનવી કમ્પ્યુટર જેવું યંત્ર છે. આજે આપણે પહેલા જોયું ને બોધાત્મક અભિગમ એ. પછી મનો મનોજ્ઞાત્મક અભિગમ, એમાં માનવીના મનના અજ્ઞાત પાસાઓ, અચેતન ઈચ્છાઓ, બરાબર, એના પર ભાગ ભાર મૂકે છે. કોણ ભાર મૂકે છે સૌથી વધારે? તો સિગમન્ડ ફ્રોઈડ, એ એનો પ્રણેતા છે. માનવીની નિરાશાવાદી નકારાત્મક ચિત્રને દોરે છે, કે આપણે જે વિચાર્યું ના હોય એ આપણું જે અજાગૃત અવસ્થામાં આપણે જે વિચારતા હોય એના પર ભાર મૂકે છે. પછી શું છે? માનવવાદી અભિગમ. માનવવાદી અભિગમ એટલે માનવીનું આશાવાદી હકારાત્મક ચિત્ર ઉપસાવે છે અને સ્વતંત્ર ઈચ્છાઓ અને આંતરિક સંભાવના પર વિકાસ પર ભાર મૂકે છે.
છઠ્ઠું છે સામાજિક સાંસ્કૃતિક અભિગમ. માનવીના વર્તન માટે આજુબાજુના સામાજિક સાંસ્કૃતિક પરિબળો, મૂલ્યો, ધોરણો, દરજ્જોને મહત્વનો ગણાવે છે. પાંચમું છે મનોવિજ્ઞાનના અભ્યાસ ક્ષેત્રો, ફિલ્ડ્સ ઓફ સાયકોલોજી, બરાબર. પહેલું તો એમાં શું આવશે? ક્યાં ગયું આપણું? અરે હમ એરો એક મિનિટ, હા. તેમાં સૌથી પહેલું તો શું આવશે? વિકસિત ક્ષેત્રો, ડેવલપ્ડ ફિલ્ડ્સ. એમાં પ્રાયોગિક અને મનોમાપનલક્ષી મનોવિજ્ઞાન. પ્રાયોગિક એટલે જે પ્રયોગો થતા હોય સિદ્ધાંતોને તારવવા માટે, બરાબર. અને મનોમાપનલક્ષી કે જેમાં બુદ્ધિ, અભિયોગતા અને વ્યક્તિત્વના મનોવલણ વગેરેનું માપન કરવામાં આવતું હોય, આઈક્યુ ટેસ્ટ હોય છે ને એવી રીતે. તો પ્રાયોગિકમાં શું આવશે? માનવી અને પ્રાણીઓ ઉપર પ્રાયોગિક અભ્યાસો કરીને સિદ્ધાંતો તારવવા અને મનોમાપનલક્ષીમાં બુદ્ધિ, અભિયોગતા, વ્યક્તિત્વ, મનોવલણ વગેરેનું માપન કરવું, કસોટીઓની રચના કરવી, બરાબર. પછી આવશે ચિકિત્સા, અસાધારણ અને સલાહ મનોવિજ્ઞાન. ચિકિત્સામાં આ એટલે ગાઈડિંગ એન્ડ કાઉન્સેલિંગ બેઝિકલી. ચિકિત્સા એટલે મનોવિકૃતિઓનું નિદાન કરવું, એટલે કે ઘણી બધી બીમારીઓ હોય છે ને, મનોવિકૃતિઓ હોય છે આપણી, એનું નિદાન કરવું, ઉપચાર કરવો અને અટકાવવા, બરાબર. અસાધારણ એટલે જુદા જુદા માનસિક રોગોના પ્રકારો, જેમ કે સાયકોલોજીમાં હોય છે, સાયકોલોજીકલ ડિસઓર્ડર્સ જે હોય છે, એન્ઝાયટી, ડિપ્રેશન એવું બધું, ઓસીડી એ બધા જે હોય છે એના લક્ષણો અને કારણો વિશે અભ્યાસ કરવો અને એ લોકોને શું આપવી? સલાહ આપવી. હળવી રોજબરોજની મુશ્કેલીઓ, સમસ્યાઓનું માર્ગદર્શન કરવું, બરાબર. પછી હોય છે શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાન. શાળાકીય મનોવિજ્ઞાનમાં જે વિદ્યાર્થીઓને અભ્યાસમાં પડતી જે મુશ્કેલીઓ હોય છે, અક્ષમતાઓનું જે નિરાકરણ કરવાનું હોય છે, જે વિશિષ્ટ બાળકો હોય છે એ લોકોની શિક્ષણની વ્યવસ્થા હોય છે, એ બધાનું આપણે મેનેજમેન્ટ કરવાનું હોય છે. અને શૈક્ષણિકમાં શિક્ષણ ક્ષેત્રે મનોવિજ્ઞાનના સિદ્ધાંતો લાગુ પાડવા, એટલે કે જે કંઈ પણ આપણે મનોવિજ્ઞાનમાં આગળ આપણે ભણીશું એ કેવી રીતે બાળકો ભણે છે, એ કેવી રીતે કયા ઉંમરના બાળકો શું ભણી શકે, કેવી રીતે ભણી શકે, તો એ બધા સિદ્ધાંતો જે હોય, બરાબર, એને લાગુ પાડવા, શિક્ષણને અસરકારક બનાવવા અને સર્વાંગી વિકાસમાં મદદ કરવું કે બાળકોનો હોલિસ્ટિક ગ્રોથ કેવી રીતે થશે એને, બરાબર. પછી સંગઠનલક્ષી મનોવિજ્ઞાન અને માનવ સંસાધન વિકાસ અને વ્યવસ્થાપન, કે ઉદ્યોગોના ક્ષેત્રમાં કર્મચારીઓ ભરતી, કાર્યક્ષમતા વધારવી, સંતોષ, જોમ જુસ્સો વધારવો અને થાક અને અકસ્માતનું નિવારણ. જેમ કે આપણે હમણાં તમે રીલ્સ જોતા હશો ઘણી બધી કે જેમાં જે ઓફિસ હોય ને એમાં બધા એ લોકો ગેમ્સ રમાડતા હોય, બરાબર. તો એ એક પ્રકારનું કોર્ડિનેશન વધારવાનું છે કે એકબીજાને આપણે ઓફિસમાં એક લોકોને સમજી શકીએ. પછી જે ઓફિસમાં કેવા લોકોની જરૂર છે એ એવા લોકોની જ્યારે ભરતી કરવાની હોય ને ત્યાં પણ આપણું એક એચઆર ફિલ્ડ હોય, સીએસઆર હોય, એવું ઘણા બધા ફિલ્ડ્સ હોય છે જેના જેમાં આપણું આપણે આગળ વધારી શકીએ મનોવિજ્ઞાનનું શિક્ષણને, બરાબર.
પછી સમાજ સમાજલક્ષી અને વ્યક્તિત્વનું મનોવિજ્ઞાન. સમાજલક્ષીમાં શું હોય કે માનવ વર્તન, સામાજિકરણને પૂર્વગ્રહો અને મનોવલણ વગેરેનો જે અભ્યાસ હોય ને એને આપણે ભણીએ છીએ. અને વ્યક્તિગતમાં વિકાસના પાસા, વ્યક્તિને વ્યક્તિત્વને અસર કરતા પરિબળો અને વ્યક્તિત્વના વિકાસના સિદ્ધાંતોનો અભ્યાસ, બરાબર. એના પછી જીવન ફલક અને વિકાસાત્મક મનોવિજ્ઞાન, જેમાં જન્મથી લઈને, એટલે કે જન્મ પહેલા ગર્ભાવસ્થાથી હોય ને ત્યાંથી લઈને વૃદ્ધાવસ્થા સુધીની સમગ્ર વિકાસ, એટલે એ લોકો કેવી રીતે જીવી રહ્યા છે, એમનું જીવન, એનું ડેવલપમેન્ટ કેવી રીતે ચાલી રહ્યું છે, એમનું બુદ્ધિનો વિકાસ કેવી રીતે થઈ રહ્યો છે એના વિશે, જે આ હું અત્યારે ભણી રહી છું, આ વાળું જે છે ને એ એને લાઈફ સ્પેન ડેવલપમેન્ટ કહેવાય છે. પછી વિકાસશીલ ક્ષેત્રો, ડેવલપિંગ ફિલ્ડ્સ કઈ કઈ છે? તો એક તો બોધાત્મક મનોવિજ્ઞાન છે, બરાબર, જેમાં સંવેદન, પ્રત્યક્ષીકરણ, ધ્યાન, સ્મૃતિ, તર્ક, વિચાર વગેરે સમસ્યાનો ઉકેલનો અભ્યાસ કરવામાં આવે છે. બીજું સ્વાસ્થ્ય છે કે જાળવણી પર ભાર મૂકવામાં આવે, સ્વાસ્થ્યની જાળવણી પર, કે રોગોને થતા અટકાવવા, યોગ્ય જીવનશૈલી, એટલે જે આપણે લાઈફસ્ટાઈલ જે કોચ હોય છે ને એ બધાને આ બધું ખબર હોય છે. રમતગમત મનોવિજ્ઞાન, જે આપણે હમણાં આપણે ક્રિકેટ જીત્યા, બરાબર, તો એમની પાછળ પણ એ લોકો પાસે હોય છે કે એની માનસિક ચુસ્તતા કેવી રીતે જાળવવી, એ લોકોને મોટિવેટ કેવી રીતે કરવા, નવા રેકોર્ડ બનાવવા માટે તૈયાર કરવા, તાલીમ આપવી વગેરે. પછી પર્યાવરણલક્ષી મનોવિજ્ઞાન, એમાં ભૌતિક અને સામાજિક પર્યાવરણનો વ્યક્તિના વર્તન સાથે સંબંધ તપાસે છે, બરાબર, અને પર્યાવરણની જાળવણી કરવી. ગુના શોધક મનોવિજ્ઞાન, ફોરેન્સિક સાયકોલોજી, જે ગુનાઓ થઈ રહ્યા છે એ ગુના પાછળનું કારણ શોધવું, પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી ગુનેગારોને શોધવા, પકડવાનો પ્રયાસ કરવો, એ લોકોને મદદ કરવી, બરાબર, એ આપણું કામ હોય છે એમાં. પછી અન્ય વિકાસશીલ શાખાઓ જેમ કે અપરાધ મનોવિજ્ઞાન, આ કહેવાય ને કે ઓફિસમાં, કોર્ટમાં બધી જગ્યાએ હોય છે સાયકોલોજીસ્ટ, ખબર કે આની પાછળ બીજું કારણ હશે, આ ખોટું બોલી રહ્યા છે, એ બધું ક્યાંથી ખબર પડે? આ લોકોને ખબર પડી જાય. પોલીસવાળાને ખબર ના પડે પડે ના પડે પણ આ લોકોને ખબર પડી જાય. અવકાશ મનોવિજ્ઞાન, કાનૂની મનોવિજ્ઞાન, સંરક્ષણ મનોવિજ્ઞાન, આતંકવાદ, શાંતિનું મનોવિજ્ઞાન, જનસમુદાયનું મનોવિજ્ઞાન, નારીલક્ષી મનોવિજ્ઞાન, રાજનૈતિક વ્યવસ્થા તંત્રી, એટલે આ બધામાં જ મનોવિજ્ઞાન બધી જ જગ્યાએ છે. એટલે મનોવિજ્ઞાન ભણો ને એટલે તમારી લાઈફ સેટ છે, એટલે તમારી પોતાની લાઈફ સેટ છે, બીજા કોઈની થાય ના થાય, પણ તમે જ્યારે મનોવિજ્ઞાનને સમજી લો ને ત્યારે તમારી અંદર બહુ ઘણા બધા બદલાવ આવતા હોય છે, બરાબર. તો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો સૌથી પહેલાં લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને આ વીડિયો ચોક્કસથી તમારા ફ્રેન્ડ જોડે શેર કરજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે સબસ્ક્રાઈબ કરશો તો મને મોટિવેશન મળશે, હું બીજા બધા જ ચેપ્ટરના વીડિયો બનાવીશ. એટલે thank you so much.